એટલે આ જીવનને મનના ભરોસે નહીં મૂકો, કારણ કે મન તો દોડાવ્યા જ કરે માણસ. અને મનનો સ્વભાવ છે નબળું પસંદ કરવા. જે નબળું હશે ને મન ત્યાં જઈને બેસી જશે, કારણ કે ઉત્તમ માટે હંમેશા પ્રયાસ કરવો પડતો હોય છે. એટલે મન નબળું ગોતી લે છે. અને મોટા ભાગે આપણને એક પ્રશ્ન એ જ હોય કે સેવા કરવા બેસી ત્યારે મારું મન ભટકે, માળા કરવા બેસી ત્યારે મન ભટકે. સૌથી પહેલી વાત તો એ કે ચોવીસ કલાકમાં ક્યારે ખબર પડે છે કે મન ભટકે? પણ સેવા કરવા બેઠા તો જો ઠાકોરજીનો પ્રભાવ જુઓ, સૌથી પહેલો પ્રભાવ, સેવા કરવા બેઠા તો ભાન તો થયો કે મારું મન તો ભટકી રહ્યું છે. નહીં તો ચોવીસ કલાકમાં ક્યારેય ભાન નથી થતું કે ભટકતું મન છે મારું. ત્યારે ભાન થયું, મન તો ભટકી રહ્યું. પ્રભુ પાસે હું તો કહું ને, બીજું કાંઈ નહીં તો હાથ જોડીને એટલું જરૂર માંગુ કે કમથી કમ તારી સેવામાં હું, તારી સામે હું, એવી કૃપા કરજે કે તારા સિવાય મનમાં બીજો કોઈ વિચાર ના આવે. માણસને હવેલીમાં ઠાકોરજીની સામે બેઠા હોઈએ ત્યારે પણ મન ભગવાનમાં નથી રહેતું, તો એ ભરોસો ખરો કે અંત સમયમાં જ્યારે હોસ્પિટલના ખાટલામાં હોઈશું, ડોક્ટર ને નર્સો સામે હશે ત્યારે મન ભગવાનમાં જશે? પ્રભુની સામે ઊભા હોઈએ છે ત્યારે પણ મન નથી રહેતું, તો એ સમયે મન ભગવાનમાં? કોઈ એમ કે અંત સમયમાં ભગવાનને યાદ કરી લો એટલે ઉદ્ધાર, પણ અંત સમયમાં યાદ આવવા સરળ છે? સંભવ નથી. કમથી કમ પ્રભુની સન્મુખ હોઈએ ત્યારે જો ઠાકોરજીની સેવામાં આપણું મન ભલે ભટકતું હશે, પણ ઠાકોરજીનું મન તો આપણામાં જ હોય છે, એ તો તમને જ જોતા હોય છે. અને મન ન ભટકવા માટેનો સહેલો ઉપાય તમારે હંમેશા એમ વિચારવું કે ઠાકોરજી અત્યારે મારી સામે જોઈ રહ્યા છે, ધારી ધારીને મને જુએ છે, મન ક્યાંય જશે જ નહીં, એનામાં જ રહેશે. હવે તમે બેઠા હોય તમને કોઈ ધારી ધારી જોતું હોય, ભલે ગમે તેટલા પ્રયાસ કરો પણ તમારું મન ત્યાં જ જાય કે પેલો જુએ છે, આ જુએ છે. એમ સેવામાં હંમેશા એવો જ ભાવ રાખો, પ્રભુ મને જોઈ રહ્યા છે, ઠાકોરજી મને જો. આપણે બધા ભગવાન ક્યારે દેખાશે એની તો ચિંતા કરતા હોઈએ છીએ, પણ ભગવાન મને દેખી રહ્યા છે એનો તો વિચારે નથી કરતા. એ ક્યારે દેખાય, ક્યારે દેખાય, ક્યારે દેખાય એની ચિંતા કરીએ, પણ એ દેખી રહ્યો છે, દેખી રહ્યો છે, દેખી રહ્યો છે, એનું સ્મરણ રાખીએ છીએ. એ મને જુએ છે, એની નજર મારા ઉપર છે અને ભગવાન જુએ છે. આવું જ્યારે કોઈ સાંભળે તો પાપીને બીક લાગે અને પુણ્યશાળીને આનંદ થાય કે મારા સત્કર્મો કોઈ જોતું હોય કે ન જોતું હોય, મારો ઠાકોરજી જોઈ રહ્યો છે.
ભક્તિ કરનાર, સત્કર્મ કરનાર માટે આનંદનો વિષય છે અને પાપ કરનાર માટે ભયનો વિષય છે. અરે મારા પાપને ભગવાન જુએ છે, ઉસ પાપી કો ડર લગતા હૈ, પુણ્યશાલી કો આનંદ હોતા હૈ. કોઈ દેખે ન દેખે, મેરા ઠાકોરજી દેખ રહા હૈ, એ ઉસકે લીએ પ્રસન્નતા કા કારણ. અને એટલા માટે ભગવાનના દ્રષ્ટા બનવા કરતા ભગવાનનું સુંદર દ્રશ્ય બનો. હમ સબ ભગવાન કે દ્રષ્ટા બનના ચાહતે હૈ. સબસે પહેલા ઉસકા ઉત્તમ ઓર સુંદર દ્રશ્ય બન જાઓ. આપણને તો ભગવાનને જોઈને આનંદ થાય, પણ આપણું જીવન એવું થાય કે આપણને જોઈને ઠાકોરજી રાજી થાય કે વાહ, મારો વૈષ્ણવ આવ્યો. મારા એટલે જ ઠાકોરજી વાલા વૈષ્ણવ જ છે ને. મહાપ્રભુજીને પૂછ્યું કૃષ્ણદાસ મેઘને કે પ્રભુને શું પ્રિય છે ને શું અપ્રિય છે, તો એમાં કહ્યું કે પ્રભુને બે વસ્તુ પ્રિય છે ને બે વસ્તુ અપ્રિય છે. પ્રિય શું છે? તો કે મને માખણ પ્રિય છે એમ ઠાકોરજી કહે. અને બીજું, ઠાકોરજીને એમના વૈષ્ણવો બહુ વાલા છે. અને એટલા માટે ઠાકોરજીનો અપરાધ થાય તો વાંધો નહીં, ગુરુ કા અપરાધ હો જાય તો કોઈ બાત નહીં, પર વૈષ્ણવ કે અપરાધ સે ડરના. વૈષ્ણવનો અપરાધ ન થાય એની સાવધાની જરૂર રાખજો. હવે ઠાકોરજીનો અપરાધ ઠાકોરજી ક્ષમા કરી દેશે તો ગુરુ છોડાવી દેશે, ગુરુનો અપરાધ પ્રભુ છોડાવશે, પણ વૈષ્ણવનો અપરાધ તો આ બંને માફ નહીં કરી શકે. ઇસીલીએ વૈષ્ણવ કે દોષ સે ડરના. અને શું અપ્રિય છે? તો કે ઠાકોરજીને ક્લેશ નથી ગમતો. જે ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય ને ત્યાં કોઈ પ્રકારનો ક્લેશ ના હોવો જોઈએ, પ્રભુને નથી ગમતો. અને પ્રભુ નિમિત્તે તો ક્યારેય ક્લેશ નહીં કરો. જોને મને સેવા નથી કરવા દેતા, જોને મને આમ નથી, જોને મને આમ નથી, પ્રભુ નિમિત્તે ક્યારે પણ ક્લેશ નહીં. કારણ કે લોકો પછી ભગવાન સામે આંગળી ચીંધે, પછી એમ થાય જો આ જ્યારથી ઠાકોરજી પધરાય ને ત્યારથી જ આવું થાય. પ્રભુ તો ખાલી નિમિત્ત હોય, પણ લોકો આંગળી એમની સામે ચીંધે, લોકો ધર્મની સામે આંગળી ચીંધે. પ્રભુ નિમિત્તે મહાપ્રભુજી તો એટલું ઉદારતાથી કહે કે તમારા સેવાને કારણે તમારા નોકરને પણ તકલીફ પડતી હોય ને તો સેવા છોડી દો. અને સેવા કોઈને શ્રમ આપવા માટે થોડી છે, સેવા તો આનંદ કે લીએ. પ્રભુ કા આનંદ ઓર પ્રભુ કો આનંદિત देखकर ભક્ત કા સુખ, યહી તો આનંદ ઓર સુખ હૈ. પ્રભુ કી પ્રસન્નતા હી તો વૈષ્ણવ કા સુખ હૈ. इसलिए કભી ભી પ્રભુ કે નિમિત્ત સે ક્લેશ ન થવો. અને ઘરના લોકો પણ સમજે કે જે સેવા કરતો હોય એને પોતાના લૌકિક કાર્ય માટે બને તો સેવામાં વિક્ષેપ ન થાય એનો પ્રયાસ ઘરના બધા લોકોએ કરવો. કોઈ સેવા કરતું હોય, કદાચ તમે મોડા ઉઠ્યા તો ચા જાતે બનાવી લેવી એક દિવસ. જરૂર થોડી છે કે સેવા કરતા હોય એને છોડાવીને ચા બનાવડાવી. જો ઘરમાં બધા લોકોનો સહયોગ હોય તો સેવા બહુ સરળ છે. બને તો કોશિશ કરજો કે કોઈ ભગવત સેવા કરતું હોય એને લૌકિક કારણથી વિક્ષેપ ન પહોંચાડીએ.
તો આ ક્લેશ નથી ગમતો ને બીજું કહ્યું ઠાકોર ધુમાડો નથી ગમતો ઠાકોરજીને. એટલે આપણે ત્યાં બહુ ધૂપ દીપ ને આ બધું બહુ જ ઠાકોરજી આગળ બહુ અગરબત્તી ને આવું બધું પુષ્ટિ માર્ગમાં નથી થતું, કારણ કે ઠાકોરજીને ધુમાડો પ્રિય નથી. એમ જે ચર્ચા આવી, તો જે આપણે મૂળ ચર્ચા કરી રહ્યા છીએ કે પ્રભુ આગળ, પ્રભુની સન્મુખ લૌકિક વિચાર ન આવે એનો પ્રયાસ કરો. આપણું મન ઠાકોરજીમાં જ રહે. એટલે મન એકાગ્ર કરવા, ઘણી વાર મન ભગવાનમાં રહે, મન એકાગ્ર થાય એના માટે શું કરવું? અને લોકો ઘણા બધા ઉપાય બતાવે કે આમ ધ્યાન કરો, પેલું કરો, આ કરો, આ કરો, કેટલા બધા ઉપાય. પણ મન કોઈ વસ્તુ થોડી છે. મનને એકાગ્ર કરવાનો એકોર્ડિંગ ટુ ગીતાજી જો સરળતમ ઉપાય, સીધો ઉપાય, સચોટ ઉપાય બતાવું તો મનને સાત્વિક બનાવવાની કોશિશ કરો. કારણ કે જેનું મન સાત્વિક હોય એ જ મન ભગવાનમાં એકાગ્ર રહી શકે. રજોગુણી મન અને તમોગુણી મન ભગવાનમાં કે ક્યાંય સ્થિર રહી શકતા નથી. એની રજોગુણીતા એની ચંચળતાનું કારણ થઈ જાય છે, એની તમોગુણીતા એના પ્રમાદનું કારણ થઈ જાય છે. એટલે મનને એકાગ્ર કરવા માટે બીજી કોઈ કસરતની જરૂર નથી. આવશ્યકતા છે મનને સાત્વિક બનાવવાની. જેટલું મન સાત્વિક હશે એટલું સ્થિર થશે. અને કા પ્રભુમાં પરમ પ્રેમ પ્રગટાવો. કારણ કે આપણું મન ક્યાં હોય? જ્યાં આપણો પ્રેમ હોય. જ્યાં પ્રેમ છે, જ્યાં ભાવ છે, મન ત્યાં હોય. માં ભલે રસોડામાં કામ કરતી હોય, પણ બાળક ડ્રોઈંગ રૂમમાં ઝૂલા ઉપર યા ઘોડિયામાં સુવડાવ્યું હોય, ત્યાં હલે ને તો રસોડામાં માને ખબર પડી જાય, કારણ એનું મન ત્યાં છે. તો જ્યાં પ્રેમ છે ત્યાં મન રહે. તો ઠાકોરજીમાં પ્રેમની વૃદ્ધિ કેમ થાય એનો પ્રયાસ કરો, તો મન આપમેળે ઠાકોરજીમાં રહેશે. પણ મન કોઈ વસ્તુ નથી કે પકડીને લગાડી દેવાનું. કહ્યું કે ગોપોના ભરોસે જ્યારે પણ મનને ભરોસે જ્યારે જીવનને છોડીને જશું, ઉત્પાત થશે. આવ્યા છે નંદ બાબા મથુરા, કંસને સમાચાર આપ્યા છે અને ત્યાંથી જઈને વસુદેવજીને મળવા માટે આવ્યા. વસુદેવજીને કહ્યું ને સમાચાર આપ્યા કે બાળકનો જન્મ થયો, વધાઈ આપી. વસુદેવજીએ કહ્યું કે આ રીતે ગોકુલને એકલા મૂકીને કેમ આવ્યા તમે? મારા મનમાં કાંઈક ભય લાગી રહ્યો છે, બને તો જલ્દીથી જલ્દી તમે પાછા ગોકુળ જતા રહો, ત્યાં કંઈક ઉત્પાત થશે. અને અહીંયા કંસે મોકલેલી પૂતનાએ પ્રવેશ કર્યો. સુખદેવજી વર્ણન કરતા કહે, કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલ ઘાતિની શિશુંશ્ચચાર નિઘ્નંતી પુરગ્રામ વ્રજાદિષુ કંસેન પ્રહિતા ઘોરા. कंस की भेजी हुई कैसी है? घोरा। देखो ये दो पात्र, एक रामायण का और एक भागवत का, ये दोनों पात्रों से सावधान होने की आवश्यकता है। આ આ વ્યક્તિઓ નથી, આ વૃત્તિઓ છે. એક છે ભાગવતની પૂતના અને બીજી છે રામાયણની મંથરા. આ બે વૃત્તિઓ સમાજમાં સતત કામ કરતી હોય છે. એક છે પૂતાન નયતિ ઇતિ પૂતના, મનમાં જાગેલા જે પવિત્ર વિચારોને લઈ જાય એ પૂતના વૃત્તિ છે. ઘણીવાર મનમાં ઉત્તમમાં ઉત્તમ સંકલ્પો જાગ્યા હોય અને ક્યાંક કોઈને મળ્યો ને એટલે તુરંત હમણાં સેવા, હજી તો તું નાના છો ને હજી તો તારે આમ બાકી છે ને હજી તો તારે આમ છે ને હજી આમ કરીને તમારો પવિત્ર વિચાર લઈ જાય. તમને એમ થાય કે દાન કરું, મદદ કરું, આ કરું, અરે અપાતું હશે, ક્યાંય કઈ નથી ઠેકાણે વપરાવાનું, આમ આમ કરીને તમારા મનમાં જાગેલા જે પવિત્ર વિચારોને હરી લે એ પૂતના વૃત્તિ છે. ત્યારે સમજી લેવું કે પૂતના કોઈ રૂપે સામે છે. અને મંથરા એટલે જે ખોટા વિચારો આપી જાય એ મંથરા વૃત્તિ છે. બધું જ બરાબર હોય તો કોઈ એક વ્યક્તિ એના વિચારો દ્વારા બધાને છૂટા પાડી દે, આ મંથરા વૃત્તિ. આ બંને વૃત્તિઓ સતત સમાજમાં કામ કરતી હોય છે અને એનાથી વૈષ્ણવે સાવધાન રહેવું જોઈએ. તમારો ઉત્તમ વિચાર એ તમારા ઉત્તમ મનની એક એની ફલશ્રુતિ છે અને એ કોઈ હરી ન જાય. એના જો કોઈ ઘર બગાડી જાય તો નુકસાન નથી, કોઈ ધન બગાડી જાય નુકસાન નથી, કોઈ કપડાં બગાડી જાય નુકસાન નથી, કોઈ ગાડી બગાડી જાય નુકસાન નથી, પણ કોઈ મન બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે. કારણ કે જ્યારે મન બગડી જાય છે ને પછી માણસને કોઈ શત્રુની જરૂર નથી પડતી, એનો મન જ એનો સૌથી મોટો દુશ્મન બની જાય છે. એટલે વસ્તુ બગાડી જાય એને નુકસાન ન માનતા, પણ મન અને બુદ્ધિ બગાડી જાય ને એને બહુ મોટું નુકસાન માનજો. हरिराय जी तो शिक्षा पत्र में बारंबार समझाते हैं, भाव ही निधि है, उसका रक्षण करो, એની રક્ષા કરો તમારા મનની, કે તમારા મન ઉપર કોઈનો ખોટો પ્રભાવ કે વિચાર ન લાગી જાય. यहां पूतना ने प्रवेश किया और पूतना यानी अविद्या। महाप्रभु जी समझाते हैं सुबोधनी जी में, मूर्तिमंत अविद्या का स्वरूप पूतना है। मैं अरु मोर तोरते माया, वही तो माया है, वही तो अविद्या है। और ये अविद्या पंच पर्वा है, यूं कहा પાંચ પર્વ છે અવિદ્યાને મહાપ્રભુજી સમજાવે. દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ. આ પાંચ અધ્યાસ રૂપ પૂતના જ્યાં સુધી આપણા જીવનમાં છે ત્યાં સુધી જીવનો રાસમાં પ્રવેશ થઈ શકતો નથી. એટલે પ્રભુ જ આ અસુરોને નહીં મારે, વ્રજભક્તોની ભીતર રહેલા એક એક અધ્યાસને મારશે. જેમ ધનુકાસુરને મારે તો એ છે દેહાધ્યાસ, એટલે દેહાધ્યાસ કરે. કાલિયનું દમન કરે તો એ છે ઇન્દ્રિયાધ્યાસ, એટલે એમને ઇન્દ્રિયાધ્યાસ કરે. એમ એક એક અસુરને મારી ભગવાન જ ભક્તોની ભીતર અધ્યાસોને દૂર કરે છે.
કારણ કે અવિદ્યા અને માયામાંથી જાતે મુક્ત થવું સંભવ નથી. જાતે મુક્ત નથી થઈ શકાતું, એ તો પ્રભુ કૃપા થકી જ મુક્તિ મળે. એટલે ભગવાન જ ભક્તની અંદર પોતાનું ભક્તપણું સંપાદિત કરે છે. દેહાધ્યાસ એટલે દેહને જ પોતાની જાત માનવી કે જીવીએ છે ત્યાં સુધી મજા કરો, મર્યા પછી કોણ જોવા આવવાનું છે. યાવત જીવમ સુખમ જીવે તૃણમ કૃત્વા જતમ પીબેત ભસ્મીભૂતસ્થ દેહસ્ય પુનરાગમન કૃત્વા. ચાર્વાક મત હતો. જીવો ત્યાં સુધી મોજ કરો, મર્યા પછી કોણ જોવા આવ્યું છે? કારણ કે ગયા એ કોઈ કેવા આવતા નથી. યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. ઉધાર કરો પણ ઘી પીઓ. જન્મ મળ્યો છે, એક જ લાઈફ છે, મજા કરી જાઓ. જો મર્યા પછી શરીરનો અંત હોય છે, જીવનનો અંત નથી હોતો. જીવનની યાત્રા તો ચાલતી જ રહે છે. જીવન પૂરતી નથી હોતી મુકદ્દરની સમસ્યાઓ, મૃત્યુને બાદ પણ રહી ગઈ છે હસ્તરેખાઓ. આ કેટ કેટલું લખીને માણસ આવે છે અને કેટ કેટલું લખાઈને જાય છે. કેટ કેટલા કર્મોની ગાંઠડીઓ બાંધીને આપણે આવતા હોઈએ છીએ. આપણને એમ લાગે કે ક્યાં ખાલી હાથે તો આવ્યા, ખાલી હાથે નહીં પણ હાથમાં કેટલું લખાઈને માણસ આવ્યો છે. આ હાથથી કેટલા કર્મો કરીને આવેલો છે અને કેટલું લખીને જવાનું છે. કર્મની કલમે ભાગ્ય આપણે જ તો લખીએ છીએ. આપણું ભગવાન કલમ કર્મની આપણને જ આપે છે કે તું તારું ભાગ્ય લખ. એટલે આપણા સુખ અને દુઃખ માટે આપણા સિવાય બીજું કોઈ કારણ નથી. દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, યોગીઓને પ્રાણાધ્યાસ હોય, એમને એમ થાય કે શ્વાસો શ્વાસથી જ બધું ચાલે છે, પણ ભૂલી જાય છે કે બાળક જન્મે તો એને શ્વાસ લેતા કોણ શીખવાડે છે? કોઈ પ્રેક્ટિસ કરાવે છે કે નર્સ જન્મે, બાળક જન્મ લે, રાતમાં લે કે ઊંડા શ્વાસ લે, હવે થોડી વાર રોક, હવે પાછો બહાર કાઢ, હવે કર્યા કર. કોઈ પ્રેક્ટિસ કરાવે છે? આનાથી ચાલે છે. પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, ઇન્દ્રિયોની લાલસા લોલુપતા ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ, મન બુદ્ધિ ચિત્ત અને અહંકાર અને અંતઃકરણ ચતુષ્ટય કહેવાય. અને છેલ્લું કહ્યું સ્વરૂપ વિસ્મૃતિ, સ્વ સ્વરૂપનું અજ્ઞાન એ પણ એક અધ્યાસ છે. હું કોણ છું? જો વાલ્મીકી રામાયણમાં બહુ સુંદર સંવાદ છે. જ્યારે હનુમાનજી રામચંદ્રજીને મળે છે ત્યારે રામચંદ્ર પૂછે છે કે તું કોણ છે? ત્યારે હનુમાનજી બહુ સુંદર ઉત્તર આપે છે કે દેહ બુદ્ધ્યા તુ દાસોહમ, જીવ બુદ્ધ્યા તદંશકઃ, આત્મ બુદ્ધ્યા ત્વમેવાહ મિતિ મે નિશ્ચલામતિ. દેહ બુદ્ધિથી મેં આપકા દાસ હું, जीव बुद्धि से मैं आपका अंश हूं और आत्म बुद्धि से मैं आपका ही स्वरूप। આમ ત્રણેય પ્રકારની વાત કરી. આ તો સ્વરૂપ સ્મૃતિ. પૂતના સ્તન પર વિષ લગાવીને આવી, થયું કે ક્યાં શત્રુને ગોતવો, જેટલા નવજાત બાળક હોય એમને સ્તનપાન કરાવું, પ્રાણોનું કર્ષણ કરું અને આગળ જતી રહું. અને આમ નગર અને ગામમાં ફરતી ફરતી બ્રજમાં સ્તનમાં વિષ લગાવીને આવેલી પૂતના પ્રાણોના કર્ષણ કરતી કરતી નંદાલય તરફ આવી છે. જોયું સુંદર મોટો દ્વાર નંદાલયનો, નંદાલયની ભીતર યશોદાજીની ગોદમાં લાલન પડેલા છે. અને જ્યાં પૂતનાને આવતી જોઈ ઠાકોરજી આંખો બંધ કરી લીધી, નેત્રો બંધ કરી લીધા, દ્રષ્ટિ ના આપી. અનેક અનેક અર્થ કર્યા. મહાપ્રભુજી અર્થ એમ કર્યો કે પૂતના અવિદ્યા છે અને પ્રભુની દ્રષ્ટિમાં જ્ઞાન છે. જો જ્ઞાન અવિદ્યા પર પડે તો ત્યાં જ એનો નાશ થઈ જાય, તો પૂતના વધની લીલા ન થાય. કોઈ અર્થ એમ કર્યો કે મહાદેવજીનું ધ્યાન કરે છે અને એમ કહે છે કે અરે હું તો માખણ મિશ્રી ખાવા આવ્યો છું, વિષપાન કરવાનું કામ તો તમારું છે, તમે આવો ને પીઓ. કોઈ એમ અર્થ કર્યો કે ઠાકોરજી આંખ બંધ કરીને વિચાર કરે છે કે મારી માં કેટલી, એક દેવકીમાં, બીજી યશોદામાં, ત્રીજી રોહિણીમાં, તો શું આ ચોથી માં છે? કોઈ અર્થ એમ કર્યો કે આ તો પુષ્ટિ લીલા છે ને, ઠાકોરજી સોચ રહે મેં તો પુષ્ટિ પુરુષોત્તમ, અને પુષ્ટિ લીલા છે એટલે પુષ્ટિ લીલામાં જીવના દોષ નહીં જોઉં, કેવલ ગુણોનું ગ્રહણ કરીશ. તો વિષ લગાવવું એ દોષ છે, પયપાન કરાવવું એ ગુણ છે. મારે જીવના દોષ નથી જોવા, કેવલ ગુણોનું જ ગ્રહણ કરવું છે. પણ પ્રભુએ નેત્રો બંધ કરી લીધા એટલે વાત સમજવાની એ છે, ઠાકોરજી દર્શન બધાને આપે છે પણ નજર બધાને આપતા નથી, દ્રષ્ટિ બધાને આપતા નથી. શ્રીનાથજીમાં કેટ કેટલા લોકો દર્શન કરીને જતા હશે, શું શ્રીનાથજી બધાની સામે જોતા હશે? શ્રીજીની દ્રષ્ટિ કોના ઉપર પડે? જે વલ્લભીય છે. શ્રીજી દર્શન બધાને આપે છે પણ દ્રષ્ટિ બધાને નથી આપતા. પૂતના પ્રવેશ કરે છે, પ્રભુ નેત્રો બંધ કરી લે છે. આવીને બેસી ગઈ, સુંદરીનું રૂપ લઈને આવી છે અને અલગ મલકની વાતો કરવા લાગી યશોદાજી સાથે. અને યશોદાજીને એમ થયું કે કોઈ ગામની રાણી લાગે છે, જોને મારા લાલનનો યશ કેવો ફેલાયેલો છે, દૂર દૂરના દેશની રાણીઓ આવીને દર્શન કરવા આવે છે. અને વાત કરતા કરતા યશોદાજી કો કોઈ ગૃહ કાર્ય યાદ આયા और कहने लगी, यशोदा અરે આપ મેરે લાલન કો સંભાલેંગી? અને આમ કરીને લાલનને લઈને પૂતનાના ખોળામાં આપી દીધા. હું હમણાં થોડું ગૃહ કાર્ય કરીને આવું ત્યાં સુધી સાચું. અને પૂતનાને તો જે મોકો જોઈતો હતો મળી ગયો. એમ તો કહેવાય છે કે આ બલિરાજાની બહેન હતી પૂર્વજન્મમાં, એવી કથા પુરાણોમાં કહેવામાં આવે. અને જ્યારે બલિ ભગવાનને, બલિ રાજાને ત્યાં વામન ભગવાનને આવતા જોયા ત્યારે એને એમ થયું કે આના જેવું બાળક મારું હોય તો કેવો આનંદ આવે, એને પયપાન કરાવવાનું. અને જ્યાં વિરાટ બનીને બધું લઈ લીધું તો એને થયું કે આને તો મારી નાખવો જોઈએ. બે ભાવ એક સાથે આવ્યા, બાળકનો પણ અને મારવાનો પણ. એટલે પૂતના બનીને આવી અને ઠાકોરજીએ બંને મનોરથોને સિદ્ધ કર્યા. વિચાર તો કરો, વિષ લગાવીને પય પાનારી પૂતનાને પણ જો પરમાત્મા માની ગતિ આપતા હોય તો જે વૈષ્ણવ રોજ દૂધ ગરમ કરી, સૂકો મેવો નાખી, કેસર નાખી, ચાંદીની કટોરીમાં પ્રભુને ધરે, ઠાકોરજી એને શું નહીં આપે?
જે વિષ લગાવીને પણ આપે છે. દાતૃચિતામ તતોન્યમ કમ વા દયાલુ શરણમ વ્રજેમ. कैसे પ્રભુ હૈ, કોણ સી ગતિ દી પૂતના કો. ઘણી વાર લોકો એમ કે અમારું મન ન હોય ને ભાવ ન હોય ને સેવા કરી આમ તો ઠાકોર થોડી સ્વીકાર કરે. એટલે પ્રભુ ઉત્તમ વસ્તુના ભોગતા છે. અમારે ઠાકોરજી હે ને वो उत्तम વસ્તુ કે ભોગતા હૈ. और उत्तમ વસ્તુ કા અર્થ હોતા હૈ કોઈ સારામાં સારી વસ્તુ એ જ નહીં, તમારામાં જે ઉત્તમ હશે ને ઠાકોરજી એનું ગ્રહણ કરશે. ક્યારેક ક્રિયા ઉત્તમ હશે તો ક્રિયાને જોઈને કૃપા કરશે, ક્યારેક ભાવ ઉત્તમ હશે તો ભાવને જોઈને કૃપા કરશે. પૂતનાને તમે જુઓ, એનો કોઈ ભાવ ઉત્તમ થોડી હતો, એને અભાવ નતો, દુર્ભાવ હતો, મારવા આવેલી. અને ભગવાને જોયું ભાવ તો દુર્ભાવ છે, પણ આની ક્રિયા માં જેવી છે. માં જ સ્તનપાન કરાવી શકે ને, ક્રિયા માં જેવી છે, એટલે આનામાં અત્યારે ઉત્તમ આની ક્રિયા છે, એટલે ભગવાને એની ક્રિયા જોઈ એને માની ગતિ આપી દીધી. એટલે કદાચ તમારા હૃદયમાં કદાચ સેવા કરતા સમયે ઉત્તમ ભાવ ન હોય, પણ જો મહાપ્રભુજીની રીત પકડી રાખશો તો સેવા રીત પ્રીત વ્રજજન કી. ઠાકોરજી જોશે અત્યારે આનો ભાવ તો ઉત્તમ નથી, પણ આની રીત વ્રજ ભક્તોની રીત છે, એટલે કૃપા કરીને વ્રજ ભક્તોની ગતિ તમને ઠાકોરજી આપે. क्योंकि आपकी रीत व्रज भक्तों की है। સેવા રીત પ્રીત વ્રજજન કી, જનહિત જગ પ્રગટાઈ और પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. और ये रीत नारद भक्ति सूत्र में कही गई है, यथा व्रज गोपिका नाम। कैसी भक्ति करनी, जैसे गोपीजनों ने करी। और गोपीजनों की भक्ति यही हमारी पुष्टि भक्ति है। सुबह से शाम तक जो गोपियां लाड लड़ाती हैं ठाकुर जी को, वही तो हमारे यहां मंगला से शयन तक का भाव है। તો ઠાકોરજી તમારામાં જે દિવસે જે ઉત્તમ હશે એનું ગ્રહણ કરી તમારા પર કૃપા કરશે. ત્યાં પૂતનાનો ઉત્તમ ભાવ જોયો, દુર્ભાવ હતો, ક્રિયા માની છે, એટલે ક્રિયા જોઈને ઠાકોરજીએ કૃપા કરી છે. પૂતના સ્તનપાન કરાવવા લાગી પ્રભુને, પ્રભુ પ્રાણોના કર્ષણ કરવા લાગ્યા, વિકરાળ રૂપ ધારણ કર્યું. સા મુંચ મુંચ ઇતિ પ્રભાષણી, જોર જોર સે ચિલ્લાને લગી, છોડ છોડ. વિકરાળ રૂપ ધારણ કર્યું, છ કોસ લાંબી થઈ, પૂતના પડી, બધા વૃક્ષો એના ઉપર પડ્યા. અને અવિદ્યા છ ઉપર જ પડે ને, પાંચ જ્ઞાનેન્દ્રિય અને છઠ્ઠું મન, અવિદ્યા એના ઉપર જ કામ કરે. જાણો માનો પોતાની ચિતા તૈયાર કરીને પડી, અગ્નિ સંસ્કાર કર્યા, ચંદનની સુગંધ એના શરીરમાંથી નીકળી અને આખા વ્રજમાં વ્યાપી ગઈ. અવિદ્યા પૂતના નષ્ટાહ ગંધ માત્ર અવશેષિતા. કહા कि अविद्या पूतना का नाश हुआ पर गंध मात्र अविद्या व्रज में रह गई। क्योंकि भक्ति करना हो तो ये दो तत्व तो चाहिए, અહમતા મમતા. એક હું ઠાકોરજીનો દાસ છું એટલો અહંકાર, ઠાકોરજી મારા છે એટલી મમતા. આ જો બે ન હોય તો ભક્તિ ના થઈ શકે. આમ પૂતના ઉદ્ધારની કથા, પૂતના કવચ દ્વારા પ્રભુના રક્ષણ માટેની કથાનો પ્રસંગ આવ્યો છે. પ્રભુનું નામ પ્રભુની રક્ષા કરે છે એમ બતાવ્યું છે.